આ ખુશીને ક્યાં અત્યારમાં સ્કોર્પિયો લઈને જવું હોય? નીચે ઉતર, આમ કઈ બાજુ જવું છે અત્યારમાં તારે?
પણ દીકરીઓના લગ્ન આવે છે તો કરિયાવર સેટ લેવા જાઉં છું.
પણ તું આમ નીચે તો ઉતર, અહીંયા મનીષ ફર્નિચર મોલમાં કરિયાવર સેટ ગેરંટી વાળા આપે છે.
શું વાત કરો છો, ગેરંટી વાળા? તો તો પછી હાલો, અહીંયાથી જ લેવાય ને. અરે વાહ, પાંત્રીસ હજારમાં કરિયાવર સેટ, એમાંય બસો ને સાત આઈટમ અને ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરી મોકલી આપે છે.
સુડતાલીસ હજાર રૂપિયામાં તો બસો પચાસ આઈટમનો સેટ આપે છે, જેમાં વાસણમાં આજીવન ગેરંટી, ગમે ત્યારે ફાટી જાય તો પાછા. મિક્સચર, બ્લેન્ડર, ઇસ્ત્રીમાં એક વર્ષની guarantee, handloom set, bathroom set, બાજોઠ, મુખવાસદાની, પૂજા થાળી, ખુરશી, ટીપોય જેવું ઘણું બધું છે.
ઓગણપચાસ હજારમાં તો બસો ને પચાસ આઈટમ છે. એમાં તમે જો બેડ અને કબાટની ડિઝાઇન જુઓ, જોતા જ તમને ગમી જશે. અગિયાર પ્લસ વેરાયટી છે, તમને ગમે એ લઈ શકો છો.
પિંચોતેર હજાર રૂપિયામાં તો બસો ત્રેપન આઈટમ મળે છે, જેમાં વોશિંગ મશીન, ફ્રીજ અને સોફા સેટ મળે છે. જો વોશિંગ મશીન ન લેવું હોય તો એની જગ્યાએ ટીવી લઈ શકો છો.
જો તમારે લાકડા પ્લાયવુડમાં પેકેજ લેવું હોય તો માત્ર એકસઠ હજારમાં તમને મળી જશે. એમાંય બસો ને પચાસ આઈટમ છે. બેડ અને કબાટમાં તો ઘણી બધી ડિઝાઇન છે, તમને ગમે એ લઈ શકો છો.
આ દરેક કરિયાવર સેટમાં તમને ગેરંટી મળે છે, કેમ કે આવડા લોકોનું તો પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. એમાંય જો તમે રાજકોટ, જામનગર, જામજોધપુર, જુનાગઢ, ગોંડલ, જેતપુર કે ખંભાળિયા રહેતા હોય તો કાલાવાડથી આજુબાજુના સો કિલોમીટરના એરિયામાં તો ફ્રી હોમ ડિલિવરી મોકલી આપે છે. આ પેકેજમાં જો તમારે કંઈ ફેરફાર કરીને કસ્ટમાઇઝ પેકેજ કરવો હોય તો એ પણ કરી આપે છે, કેમ કે ભાઈ, અહીંયા તો ફર્નિચરનો ખજાનો છે, ખજાનો. અવનવા બેડરૂમ સેટ, અવનવા નાના મોટા સાઈઝમાં માંગો એવડા સોફા મળી રહે, ડાઇનિંગ ટેબલ મળી રહે છે. તો મારા વાલીડાઓ, તમારી લાડકવાઈ દીકરીઓના કરિયાવર સેટ લેવા માટે જલ્દીથી પહોંચી જજો કાલાવડમાં, રણુજા ચોકડી પાસે, જેપીએસ સ્કૂલની સામે, Manish furniture mall, કાલાવાડમાં.